પોલીસ મહાનિરીક્ષક જેલ અને સુધારાત્મક વહીવત ગુજરાત રાજ્ય અમદાવાદ ડોક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા જેલના અધિક્ષક એનપી રાઠોડ નેતૃત્વ હેઠળ

ભાવાત્મક સંતુલન સાધી શકાય છે જે બાબતે વિસ્તૃત માહિતી આપી હતી મેડિટેશન સેશન કરવામાં આવેલ હતું જેમાં જેલના તમામ બંદીવાન ભાઈઓએ ભાગ લીધો હતો આજે બપોરે એક કલાકે આ કાર્યક્રમનું સમાપન કરાયું હતું